રાધનપુર મસાલી રોડ ઉપર જે પાણી ભરાવાનો પ્રશ્ન એ આજનો નથી, આદિ અનાદિનો છે. જે પણ ધારાસભ્ય બનીને જાય એ મસાલી રોડ ઉપરથી બનીને જાય છે અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈનું રેસિડેન્ટ પણ મસાલી રોડ ઉપર છે અને અત્યારે ચાલુ ધારાસભ્ય લવિંગજી સોલંકી છે, એમનું રેસિડેન્સ પણ અહીંયા છે અને જે નગરપાલિકા પ્રમુખ બન્યા એમનું પણ રેસિડેન્સ, મતલબ મસાલી રોડ એમનું ઘર કહેવાય અને મસાલી રોડ ઉપર એટલી તકલીફો અને યાતનાઓ છે. અત્યારે આ ચાલુ વરસાદમાં એટલું પાણી ભરાઈ રહ્યું છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યું છે અને આ પાણીનો નિકાલ સત્વરે કરવામાં આવે તો ભલે, નહીંતર ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે. અત્યારે ઘણી એવી સોસાયટીઓ છે અને સોસાયટીઓના ઘરોમાં બાળકોને ડેન્ગ્યુના પણ અસર છે. એટલે સરકારશ્રી અને તંત્ર આની સત્વરે નિકાલ કરે અને દવાનો છંટકાવ અને પાણી કાઢવાનો પણ નિકાલ કરે અને જે ગંદકી છે એ ગંદકીની સાફ સફાઈ કરે તો સારું છે, ને કે ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે અને લોકોના બાળકો બીમાર પડ્યા છે. અત્યારે લોકો પણ એટલા બીમાર છે કે જેને ખાવા પીવાના પૈસા નથી એ દવાખાનું ક્યાંથી કાઢે? આ બહુ વિકટ પ્રશ્ન બની રહ્યો છે અત્યારે.